હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે છે દાદાનો સોમવાર. કેટલામાં સોમવાર છે? લગભગ ત્રીજો. હા, તો આપણે તલવટ દાદાને ખાંડવાનો છે. તો આપણે નથી ખાંડવાનો, બા ખાંડ છે. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં ત્યાં સુધી. અમે ખબર છે ને તમને, અમારે શું નત્ય નથી ધંધો છે ભાઈ. તો બીજું શું બતાડું? જોવો પડે વાલક, જોવો જોવો, બરાબર. ફેરી મેરી આવું, પછી દાદાનો તલવટ ખાંડવાનો છે. તો આપણે બધા જ વલોગમાં બન્યા રહેજો. બાકી જય માતાજી, જય વાસુકી દાદા. ફાઇનલી મિત્રો, આપણે ફેરી મારીને આવી ગયા છીએ. તો આવી જાય ને થોડા નાના રે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
બરોબર, આવી ગયા છીએ. તો તમને તો કાંઈ ખબર હોય નહીં, એટલે મેં કીધું કહી દઉં. હવે તો તમને ખબર હોય કે શું કરવાનું કામ. હવે હતા અહીંયા પાણીપુરી તૈયાર કરવાનું છે.
બાઈગન.
આદુ લઈ લીધું છે આપણે, મરચાં લઈ લીધા છે, બરોબર ને? અને હા, લહણિયું લીધું છે. જીફોર મરચી લેવાની છે. તો ચલો, બન્યા રહેજો. ટના. હવે પાછા ઘડીક વાર લાઈવ કરી લઈ. મને મજા આવે, તમને પણ નહીં આવતી હોય. તો બન્યા રહેજો. ટાણા નાના.
A few moments later, 2,000 years later, one eternity later.
આજનો બ્લોગ મને પણ કાંઈ ન ઉકેલું, શું કરું તો?
આવડો વ્લોગ તમે જોઈ લેજો, બીજું શું કહું તમને.
हे भगवान, तेरी लीला अपरंपार है।